હા, કરો.
જો હવે સંભાવના જો 14.1 પેલો દાખલો, ઘટના ઈ બને વત્તા ઘટના ઈ નહીં ની સંભાવના કેટલી?
એક.
બીજો, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના અને અશક્ય ઘટના કહે છે.
0. અશક્ય ઘટના.
ચોક્કસપણે ઉદ્ભવતી ઘટના,
એક.
ચોક્કસપણે. પછી પ્રયોગની તમામ ઘટનાનો ઘટનાની સંભાવના કોનેથી મોટી?
એક. 0. 0.
0 થી મોટી હોય અને એક નાની અથવા તેના જેવડી હોય.
એક થી નાની.
તો આવું એક સૂત્ર બને, 0 કરતા મોટી અને 1 કરતા નાની અથવા એના જેવડી. તો આ સૂત્ર યાદ રાખજો. અહીંયા ઇક્વલ ટુ ઇક્વલ ટુ નો આપે ને, ઇક્વલ ટુ ઇક્વલ ટુ નો આપે ને તો ખોટું વિધાન કેવું ખોટું, એક માર્કમાં પૂછાય. તો હવે જો લખવાનું કઈ રીતના, કોઈ પણમાં પેલા હે ને દાખલા નંબર ચોથો જો, 1 થી 3 માં કઈ નથી, ચોથો દાખલો.
કુલ પરિણામ.
તો નીચેનામાંથી કઈ ઘટનાની સંભાવના ન હોઈ શકે?
-1.5. 5.
1.5. હવે જો સંભાવના લખવાની કેમ, સંભાવના લખવાની કેમ? પેલું સ્ટેપ શું? કુલ
પરિણામ.
કુલ પરિણામ.
પરિણામ, પછી
ઘટના.
ઘટના લખવાની જે કઈ બને, પછી
સાનુકૂળ પરિણામ.
સાનુકૂળ પરિણામ.
સાનુકૂળ પરિણામ, આમ જ લખવાનું પેપરમાં.
સૂત્ર.
પછી આવે
સૂત્ર.
સૂત્ર શું? સંભાવના P of E બરાબર
ઘટના એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ.
આ મારે
ઘટનાના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ.
છેદમાં
કુલ પરિણામ.
પછી સ્ટેપ 5
જવાબ.
જવાબ. રેડી? આ રીતે જ બધી લખવાની. તો સીધો દાખલા નંબર પાંચમો જો, ઘટના બને એની સંભાવના કેટલી?
0.05.
0.05. રેડી? તો ઘટના ન બને એની સંભાવના કેટલી થાય?
0.
1 માઇનસ તો 0 પોઈન્ટ
950. 95.
95.
95.
પેલું નીચે.
રેડી? હવે પછીનો દાખલો, દાખલા નંબર છઠ્ઠો. બે ઠેલામાં એક ઠેલામાં ત્રણ લાલ નહીં, છઠ્ઠો, લીંબુના સ્વાદની ગુલ્ફી હોય, બરોબર? તો બહાર કાઢવામાં આવે તો પેલી નારંગીના સ્વાદની મીઠાઈ હોય એની સંભાવના કેટલી?
0.
0.
0. અને લીંબુના સ્વાદની હોય તો ચોક્કસ ઘટના, સંભાવના કેટલી થાય? 1 થાય. દાખલા નંબર સાતમો, ત્રણ વિદ્યાર્થીના સમૂહમાં જન્મદિવસ સમાન હોય એની સમાન ન હોય એની સંભાવના કેટલી?
365 ના છેદમાં 008.
0.992. તો જન્મદિવસ સમાન હોય એની સંભાવના કેટલી?
0.008.
0. હા, બરાબર. 0 8.
એકમાંથી બાદ કરવાના તો કેટલા આવે? 10 માંથી 2 જાય તો 8, અહીંયા આવે 9, 9 માં 9 જાય 0, 9 માંથી 9 જાય તો 0 0. તો જવાબ શું આવે? ઘટના 0.008.
8.
પેપરમાં જોઈએ 0.992 આપે, 0.92 આપે તો 0.08, બરોબર. દાખલા નંબર 8મો. એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે. તો પહેલું સ્ટેપ શું? કુલ પરિણામ.
કુલ પરિણામ 8.
કુલ પરિણામ કેટલા? 8. કુલ પરિણામ કેટલા?
8.
8. પછી હું લખવાનું? ઘટના. ઘટના શું કીધી?
ઘટના
લાલ હોય,
ઘટના શું કીધું?
લાલ હોય.
લાલ હોય એની. પેલું શું કીધું?
લાલ હોય.
લાલ હોય.
લાલ હોય એની, લાલ હોય એની સંભાવના. પછી શું લખવાનું?
સાનુકૂળ પરિણામ,
સૂત્ર. સૂત્ર.
સૂત્ર. પેલા સાનુકૂળ પરિણામ.
સાનુકૂળ પરિણામ.
શું?
સાનુકૂળ
સાનુકૂળ
સાનુકૂળ પરિણામ કેટલા હે?
પરિણામ.
લાલ હોય એવા કેટલા?
ત્રણ ત્રણ ત્રણ.
3 3.
પછી હું લખવાનું?
કુલ
સૂત્ર.
સૂત્ર પી ઓફ
પછી હું લખવાનું? જવાબ. તો હવે 3ના છેદમાં
જવાબ 3ના છેદમાં
8.
8.
લાલ હોય એના, બરોબર. પછી બીજું શું કીધું?
લાલ ન હોય.
લાલ ન
લાલ
લાલ ના હોય એની
હોય.
ન હોય.
સંભાવના.
તો લાલ ન હોય એવા કેટલા છે?
5.
5.
5 ના છેદમાં
5 છે ને? તો જવાબ શું આવે?
છેદમાં
5 ના છેદમાં 8.
5ના છેદમાં
પણ લખવાનું આ પેટર્ન જો. પેલા સાનુકૂળ પરિણામ 5, પછી સૂત્ર, પછી જવાબ.
રાખ રાખ રાખ.
રેડી?
હા.
હવે દાખલા નંબર
10, 9,
9મો. એક પેટીમાં 5 લાલ હે. કેટલી હે? 5 લાલ વત્તા
8 સફેદ.
8,
8 સફેદ, 8 વ્હાઈટ પ્લસ
4 લીલી.
17
4 ગ્રીન.
લીલી.
17 17.
તો કુલ પરિણામ.
17.
17.
હવે પેલી ઘટના શું કીધી?
લાલ.
લાલો.
લાલ હોય.
લાલ હોય.
લાલ હોય. તો લાલ હોય એની સંભાવના કેટલી?
5ના છેદમાં
5 5 5
5.
5.
5 5 5.
5 ના છેદમાં 17.
બીજી
8 ના છેદમાં 17.
8ના છેદમાં
17. 13 ના છેદમાં
અને ત્રીજી.
13ના છેદમાં 17.
17.
13ના છેદમાં 17.
હવે દાખલા નંબર 10.
10.
10મો.
સમજાણું ને કેમ
સમજાઈ ગયો, સમજાઈ ગયો.
હા, લીલી ન હોય છે.
લીલી ન હોય તો બાકીની બે હોય, 5 ને 8, 13ના છેદમાં 17. લીલી હોય તો કેટલી આવે?
4 ના છેદમાં 17.
4ના છેદમાં 17. હવે એક દલામાં જો 50 પૈસાના 100 સિક્કા, રૂપિયા એકના 50 સિક્કા, રૂપિયા બેના 20 સિક્કા, રૂપિયા પાંચના 10 સિક્કા.
કુલ 180.
તો જો સંભાવના કોની કીધી?
180.
સિક્કાની. તો સરવાળો કોનો કરવાનો? સિક્કાનો. કિંમત નો નહીં, 2 પૈસા
12.
180.
વત્તા 5 પૈસા નહીં. તો કુલ પરિણામ કુલ કેટલા સિક્કા?
180.
180.
180. સિક્કા પછી ઘટના. ઘટના પેલી ઘટના શું છે?
50.
50 નો સિક્કો હોય, 50 નો સિક્કો હોય તો કુલ તો
50 નો સિક્કો. એટલો સિક્કો.
18 ના છેદમાં 10.
ઘટના તો 50 ના કેટલા સિક્કા?
100
100.
50 પૈસાના 100, છેદમાં કુલ 100 ને
100 100. 180.
500.
તો મીંડું ગયું, મીંડું ગયું, 5 2 10, 9 2
15
5ના છેદમાં 9.
18. પછી બીજો દાખલો, 5 નો સિક્કો ન હોય તો 5 ના કેટલા સિક્કા? 10 સિક્કા.
10.
તો બાકી કેટલા?
170.
170 ના છેદમાં
170 છેદમાં
છેદમાં.
180.
180.
17 ના છેદમાં 18.
મીંડું મીંડું ગયું.
17ના છેદમાં 18.
હવે દાખલા નંબર 11.
11મો.
ગોપી પોતાના માછલી ઘર માટે માછલી ખરીદે છે. એક ટાંકીમાં 5 નર છે ને 8 માદા છે, તો કુલ કેટલી?
માતા.
5 13 13
13.
13.
13 માછલી. આમાંથી એક માછલી યાદચ્છિક રીતે કાઢવામાં આવે ને એ માછલી નર હોય એની સંભાવના. તો ઘટના શું?
5 ના છેદમાં 13.
13 13.
નર હોય. હું નર કેટલા છે?
નર. 5.
5.
તો સંભાવના શું આવે?
5 ના છેદમાં 18.
8 ના છેદમાં 13.
13.
માદા હોય તો 8 ના છેદમાં 2, નર ન હોય તો 8 ના છેદમાં 2.
8 ના છેદમાં 8 ના છેદમાં 13.
બરોબર ને? તો સિમ્પલ વસ્તુ. દાખલા નંબર
12.
12.
આ કેટલામો થયો?
11.
દાખલા નંબર 12મો. તકની એક રમતમાં 1 થી 8 સુધીની સંખ્યા બાજુમાં આકૃતિ, તો કુલ પરિણામ કેટલા?
8.
8.
8.
8.
8. ઘટના પેલી શું કીધી?
8 તરફ
8 નિર્દેશ કરે એકના છેદમાં
8 તરફ નિર્દેશ કરે, તો 8 તરફ કેટલા નિર્દેશ કરે?
એક વાર.
એકના છેદમાં
8 તરફ એક જ છે. 8 એક જ વખત છે ને આમાં 1 થી 8 માં. પછી બીજું અયુગ્મ.
અયુગ્મ ચાર વખત.
અયુગ્મ કઈ કઈ?
4.
4.
4 ના છેદમાં
અયુગ્મ કઈ કઈ?
1 3 5 7. 1 3 5 7.
એકી સંખ્યા 1 3 5 7, તો કેટલા આવે?
4.
4 ના છેદમાં 8, 1ના છેદમાં 2.
1 ના છેદમાં 2.
અડધો. ત્રીજું શું કીધું?
2 કરતા મોટી.
2 કરતા મોટી હોય તો 3 4 5 6 7 ને 8, તો ટોટલ કેટલી?
6 ના છેદમાં 8. 3 ના છેદમાં 4. 3 ના છેદમાં 4.
6 ના છેદમાં 8.
6 ના છેદમાં 8, 3 ના
તો
3 ના છેદમાં 4.
છેદમાં 4.
અને ચોથી સંખ્યા
9 કરતા મોટી.
9
8 ના છે, 1 ના
9
9 કરતા નાની,
છે,
કરતા નાની. નાની.
9 કરતા નાની, તો કુલ ચોક્કસ ઘટના પરિણામ
એક આવે, એક આવે, એક એક એક.
1.
કેટલા થયા?
1.
1. તો કેટલું આવે? 1. ચેપ્ટર દાખલા નંબર
13.
13.
13મો. 13મો દાખલો શું કયો?
પાસાને ફેંકવામાં આવે છે.
અવિભાજ્ય.
જો પાસાને ફેંકવામાં, જો આ પાસાને ફેંકવામાં આવે ત્યારે ત્રણ વસ્તુ કીધી ને 3 માર્કમાં ત્રણેયનો જવાબ 1/2.
1 અપોન
મગજમાં ફીટ જ કરો, આમાં સમાન જવાબ આવે. જો પાસાને ફેંકવામાં આવે તો કુલ પરિણામ પાસામાં એક વખત ફેંકો કેટલા
1/2.
6.
આવે?
8.
6. બે વખત ફેંકો કેટલા આવે?
6 12.
36.
12.
36 આવે.
36.
બે વખત. સિક્કાને એક વખત ફેંકો તો, બે વખત ફેંકો તો ત્રણ વખત ફેંકો તો
2 4.
8.
8. બે નો ઘન. રેડી ને? પરિણામનો પ્રયત્ન 7. તો બે વખત ફેંકો 36, પણ એક વખત હોય તો 6. કેટલા? 6. હવે હું કીધું પેલું અવિભાજ્ય સંખ્યા હોય. પેલું હું કીધું અવિભાજ્ય.
અવિભાજ્ય.
તો જો અવિભાજ્ય કઈ કઈ ખબર? 2, 3 અને 5. એક અવિભાજ્ય નથી. નાનામાં નાની અવિભાજ્ય કઈ?
2
2.
2.
તો નાનામાં નાની વિભાજ્ય કઈ?
1
3.
4.
4.
4 4.
4.
4 આવે ને વિભાજ્ય. 2 ને 3 તો શું છે? અવિભાજ્ય. તો નાનામાં નાની અવિભાજ્ય 1 થી 6 વચ્ચે કેટલી છે?
અવિભાજ્ય.
2, 3, 5. તો આમાં શું આવે જવાબ?
3 ના છેદમાં 8.
3 ના છેદમાં
1ના છેદમાં 2.
6. 1 ના છેદમાં 2. 2.
2.
1/2. પછી બીજું પરિણામ, બીજું શું કીધું?
2 અને 6 ની વચ્ચે.
2 અને 6 ની વચ્ચે 3, 4 અને 5 આવે ને?
5.
3 અને 4 અને 5. તો હું આવે 3 ના છેદમાં.
હા. 6. 1 ના છેદમાં 2.
ત્રીજું
અયુગ્મ સંખ્યા.
હવે
જો આ ફાઇલ ઓમ લખવાનો. ઘટના, ઘટના શું છે? 2 અને અયુગ્મ હોય. ઘટના શું?
1 3 5.
અયુગ્મ હોય. અયુગ્મ કઈ કઈ?
1 3 5.
તો હું આવે 3 ના છેદમાં.
6. 1 ના છેદમાં 2.
6.
આવ્યો તો નહીં જવાબ હરખો? 3 માર્કમાં બી આવો જ પૂછાય, ત્રણ વસ્તુ કીધી હોય ને.
હા.
રેડી? હવે કેટલામો દાખલો આવ્યા?
14મો.
આ એક મેન આટલું આ મેન.
14મો. 6. હવે જો પત્તા વાળું જો સિમ્પલ વસ્તુ. ટોટલ પત્તા કેટલા હોય?
52.
52 પત્તા. કેટલા?
52.
52 પત્તા. એમાં 26 કેવા હોય? લાલ, લાલ રંગના.
લાલ.
26 કેવા હોય?
કાળા રંગના.
કાળા રંગના. રેડી? 26 લાલ રંગના, 26 કાળા રંગના.
કાળા રંગના.
હવે એમાં જો લાલ રંગમાં 13 હોય ને એ લાલના હોય.
લાલના હોય.
લાલના કેવા?
દિલ્હી.
લાલના. 13 હોય ને ચોકટના હોય. કેવા હોય?
ચોકડ, ચોકડી.
પણ આ બેનો કલર કેવો હોય?
કાળો.
લાલ હોય, રેડ હોય. કેવો હોય? લાલ. રેડી? હવે 13 કેવા હોય? તો કે પાંદડીના અથવા ફૂલીના.
ફૂલી, ફૂલી. ચાટ.
અને 13 કેવા હોય? તો કે પાંદડીના હોય,
કાળી.
કાળીના.
પાંદડું કે છે ઓલું.
આને કેવા કહેવાય? તો કે ફલ્લીના. અને 13 કાળીના.
કાળીના.
પણ કાળા રંગના કે તો કેટલા હોય?
26.
26 પત્તા. રેડી ને? 52 એ 52. બરોબર. હવે જો આ 13 પત્તામાં પાછી કઈ પેટર્ન હોય? તો કે 1 થી લઈને 1 થી લઈને 10 સુધી ઈ નંબર હોય.
6 સુધી. 10 સુધી.
અને ગુલામ, રાણી અને રાજા આ ત્રણે કેવા હોય?
ગલો
મુખ મુદ્રા.
મુદ્રા
વાળા.
રેડી? તો પત્તામાં ત્યારે કુલ પરિણામ કેટલા આવે? 52 આવે. દાખલા નંબર 15મો. કેટલામો?
15.
15મો દાખલો જો. પેલું શું કીધું? લાલ રંગનો રાજા. પેલી ઘટના શું કીધી? લાલ રંગનો રાજા.
રાજા.
લાલ રંગના પત્તા કેટલા? 26. તો પત્તામાં રાજા કેટલા હોય? બે હોય ને. એક લાલ રંગનો રાજા દિલનો હોય ને એક તો ચોકટનો હોય ને. લાલનો ચોકટનો. તો કેટલા? બે. તો કેટલા જવાબ?
2 ના છેદમાં 52, 1 ના છેદમાં 26.
1 ના છેદમાં 26. હવે બીજું શું કીધું?
મુખ મુદ્રા વાળું પત્તું હોય.
મુખ મુદ્રા વાળું. તો મુખ મુદ્રા વાળા કેટલા? એકમાં કેટલા હોય?
12. એકમાં 4 12.
એકમાં 3 હોય તો ટોટલ કેટલા હોય? હોય ને 12. તો કેટલા આવે? 12 ના છેદમાં 3 ચોક 12, 13 ચોક 52.
52.
બરોબર. 52 એ 12 હોય તો 13 કેટલા હોય? 3 હોય. સિમ્પલ. પછી ત્રીજું
લાલ રંગનું મુખ મુદ્રા વાળું હોય.
લાલ રંગનું મુખ મુદ્રા વાળું. તો જો લાલ રંગના 26 પત્તા હોય, એમાં 3 મુખ મુદ્રા વાળા કેવા હોય?
6.
લાલના 3 મુખ મુદ્રા વાળા કેવા હોય? ચોકટના હોય.
6.
હોય ને 3? 6. લાલ રંગનું મુખ મુદ્રા વાળું.
6.
3 ના છેદમાં 13.
તો ટોટલ કેટલા હોય?
6 ના 6.
6. તો 6 ના છેદમાં તો 3 ના છેદમાં ચોથું
52. 26.
કાળીનું લાલનો ગુલાબ.
લાલનો ગુલામ.
લાલનો ગુલામ કેટલા હોય?
લાલનો ગુલામ એક જ હોય.
લાલનો ગુલામ કેટલા હોય?
એક.
એક જ હોય ને.
હા.
લાલ રંગનો કીધો તો કેટલા હોય?
બે.
બે.
તો બે હોત ને.
હા.
તો 2 ના છેદમાં 52, 1 ના છેદમાં 26 આવે. રેડી ને? લાલ રંગ.
કાળીનું પત્તું.
હવે ચોથી વસ્તુ, પાંચમી વસ્તુ, કાળીનું પત્તું.
પાંચમું કાળીનું પત્તું. 26.
કાળી રંગ, કાળા રંગનું નથી કીધું, કાળીનું કીધું. કાળીના કેટલા હોય?
13.
1 ના છેદમાં
13 ના છેદમાં તો 13 ચોક
52. 52.
52.
13 52 હોય,
એકના છેદમાં 4.
એકના છેદમાં ચાર.
ચારે કેટલા હોય? એક પત્તું શું હોય? કાળી હોય. બસ આ કામ થયું. પૂરો દાખલો સિમ્પલ જ છે ને.
ઈ એક બાકી
આની ઉપર
પછી બાકી ચોકટની
ચોકટની રાણી.
ચોકટની રાણી.
રાણી.
હા, ચોકટની રાણી કેટલી હોય?
1ના છેદમાં 52.
એકના છે.
એકના છેદમાં 52. એક જ હોય ચોકટની.
એક હોય. એમ કીધું તો કાળા રંગની રાણી
તો એક જ આવે.
બે ના
બે
તો બે
છેદમાં
આવે,
આવે, બે આવે.
બે, 2ના છેદમાં
2 ના છેદમાં 52. કાળા
કાળા રંગ
52, 1ના છેદમાં
રંગના કેટલા હોય?
રંગ રંગ
24.
બે.
કાળા રંગ.
રેડી? તો આ દાખલો અહીંયા પૂરો થયો આની ઉપરથી. એના પછીનો
14.
15.
15 ઈ જ પત્તા.
15મો દાખલો. જો એમાં પાંચ ચોકડ, પાંચ જ પત્તા આપ્યા. કેટલા આપ્યા?
5.
5.
કયા કયા?
ગુલામ, રાણી, રાજા ને એકો.
હા, પાંચ જ પત્તા આપ્યા. જો એક તો આપ્યો દસો, બીજો આપ્યો
ગુલામ,
ગુલામ.
ગુલામ, ત્રીજો આપ્યો
રાણી,
રાણી, રાજા,
રાણી, ચોથું આપ્યું રાજા, પાંચમું આપ્યું
રાજા,
એકો.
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 તો કુલ આ કેટલા દાખલો?
15.
15મો.
15મો.
તો કુલ કેટલા? કુલ પરિણામ
5.
5.
5. હવે પેલું શું કીધું?
બધું રાણીનું હશે.
પતું રાણીનું હશે તેની સંભાવના.
હા, રાણીનું પત્તું કેટલા હે? રાણીના પત્તા.
એક.
એક.
તો જવાબ શું આવે?
1.
એકના છેદમાં 5.
એકના છેદમાં 5.
5.
બીજું શું કીધું?
જો રાણીને કાઢીને
જો રાણીને કાઢી.
હા, હવે રાણીને કાઢી નાખવામાં આવે તો કુલ પરિણામ પેલા કેટલા થાય?
એક બાજુએ મૂકવામાં આવે.
ચાર.
4.
ચાર.
ચાર ચાર.
રાણી હોય તેની સંભાવના.
4. ઈ કયા ચાર? આ કયા ચાર? રાણી સિવાયના કયા કયા?
બોલો બોલ, દસો બોલો બાદશાહ.
એક. રેડી?
હવે પછી એમ કીધું રાણી હોય તેની રાણી હોય એની.
એકો હોય, એકો. એકો હોય એની.
પેલું શું કીધું?
એ રાણી છે.
એકો એકો.
એકો હોય, એકો હોય.
હા, એકો એકો.
એકો હોય તો એવા કેટલા પરિણામ છે?
એકના છેદમાં.
તો એકો એક હે ને, એકના છેદમાં કુલ 4.
હા, ચાર.
અને બીજું કીધું
ક્યાં એકો કીધો?
રાણી.
આ રાણી હોય તો રાણી આમાં છે?
0.
ના, નથી.
ન હોય તો અશક્ય ઘટના, સંભાવના 0. તો પૂરો થઈ ગયો દાખલો. હવે દાખલા નંબર
16.
16.
16.
16મો.
12.
આ એક ધ્યાન રાખજો, જો આ દાખલો રહ્યો ને 16મો ઈ અને ઈ આ એમ, એટલે ઈ થોડુંક વિચારવા જેવું છે.
12 ખરાબ પેન.
જો પેલા તો શું કીધું?
144.
ખામીવાળી 12 પેન આકસ્મિક રીતે 132 કેટલી છે?
હારી એક હારી.
સારી. તો પેલા રકમ આપીને એમ જ લખવાનું.
144 કુલ પરિણામ.
12 ખરાબ, 132 સારી, કુલ 144.
ખામીવાળી કેટલી?
1 અને
12. સારી કેટલી?
132.
132.
તો કુલ પરિણામ કેટલા?
144.
144.
હાલો, કુલ મળી ગયા. હવે પાછી આગળ રકમ વાંચવાની. શું કીધું? એવર પેનને જોઈને ન કહી શકાય કે કઈ ખારી સારી કઈ ખરાબ. કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય.
132.
ખામી રીત.
ખામી રહિત એટલે સારી કે ખરાબ?
સારી. સોરી, 12.
ખામી રહિત એટલે સારી. ખામી યુક્ત, યુક્ત એટલે ખામી યુક્ત એટલે ખામી વાળી.
સારી.
તો ખામી રહિત એટલે ખામી વગરની કેટલી છે?
ખામી હોય.
132 છે
હા.
હા.
ને? તો હવે સંભાવના શું થાય?
હા, 132. 12.
132 છેદમાં
132 ના છેદમાં 44.
144.
11 ગુણ્યા 12 132,
11 ના છેદમાં
12 ગુણ્યા 12
12 ગુણ્યા 12
12.
144. 12 12 ઉડી ગયા.
144, 12 12 ગયા, જવાબ શું આવ્યો?
11 ના છેદમાં 12.
11ના છેદમાં 12.
પૂરો દાખલો 2 માર્ક માટે. પછી એમાં પૂરો.
હા, પૂરો.
હવે દાખલા નંબર 17મો.
17મો, 17મો. આ એવો હતો.
દાખલા નંબર 17 શું કીધું? 20 વીજળીના ગોળામાંથી 4 કેવા હે?
4 ખામી.
ખામીવાળા. કુલ કેટલા?
20.
20.
4 ખામી એક
તો ખામીવાળા કેટલા?
4.
4.
તો ખામી યુક્ત લખાય.
હા.
તો ખામી રહિત કેટલા?
16.
16. 16.
રેડી? બસ આ જ વસ્તુ છે, સાચા કયા અને ખોટા કયા. હવે શું કીધું?
ખામી યુક્ત હોય તેની સંભાવના.
તો નીચેનામાંથી એક ગોળો પસંદ કરવામાં આવે ને ખામી યુક્ત હોય. પેલું શું કીધું? ખામી યુક્ત.
4ના છેદમાં 20. 4ના છેદમાં 20.
તો ખામી યુક્ત કેટલા છે?
1ના છેદમાં 5.
4. તો સંભાવના શું થાય?
2ના છેદમાં 10. 4ના છેદમાં 1ના છેદમાં 5.
4ના છેદમાં 20. તો 4 પંચા 20.
1ના છેદમાં 5.
હવે શું કીધું આગળ?
ધારો કે પરેશ પાસે 6
ધારો કે કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી, એટલે સારો છે, અને એને સાઈડમાં મૂકી દીધો, તો બાકી બધા એમાંથી ખામીયુક્ત ન હોય.
કેટલા વાગ્યા?
તો પેલા એક કાઢી લીધો, ઉભા રહ્યો ઉભા રહ્યો, પેલા એક કાઢીને સાઈડમાં મૂક્યો.
19. 19.
તો હવે કુલ કેટલા થયા?
19.
19.
19. હવે એ સાઈડમાં મૂક્યો એ સારો હતો ખરાબ?
ખરાબ.
ખરાબ ખરાબ ખરાબ.
ખરાબ હતો, ખામી યુક્ત હતો.
ખામીયુક્ત હતો. તો હવે આ કેટલા થઈ ગયા? ના, ખામીયુક્ત નહીં, સારો હતો,
3.
સારો હતો.
ખામી રહિત મૂક્યો, સાઈડમાં મૂક્યો એ કયો? ખામી રહિત. આ તો એટલા ને એટલા, કુલ કેટલા આવે થઈ ગયા?
હા,
19 થઈ ગયા ને?
15ના છેદમાં.
સિમ્પલ વસ્તુ છે ને. 15, આ 4, આ 19, એક સાઈડમાં મૂકી દીધો તો કુલમાં એક ઘટી ગયો. એ સાઈડમાં મૂક્યો, આ બે માંથી એક ગયો તો કયો ગયો? ખામી રહિત. હવે કેની ગોતવાની કીધી સંભાવના?
ખામી રહી તો એની સંભાવના.
તો ખામી રહિત હોય એની, તો ખામી રહિત કેટલા?
15ના છેદમાં 20.
3ના છેદમાં
3ના છેદ નો આવે તો છેદ દો.
રેડી, બરોબર ને?
હા બરોબર.
ખામી રહિત હોય એની સંભાવના કીધી 15 અને છેદમાં કુલ પરિણામ 19, ઘટનાના સાનુકૂળ છેદમાં કુલ.
સાચું સાચું.
હવે દાખલા નંબર 18 જોવો.
18. 18. 1થી 9 સુધી સંખ્યા.
હવે 1 થી 9 સુધીની સંખ્યાની શું છે?
બે અંકની હોય.
ગોલ તકતીઓ.
ગોળ તકતીઓ છે, બરોબર? એમાંથી એક તકતી પસંદ કરવામાં આવે તો પેલા કુલ પરિણામ કેટલા?
90.
90.
હવે પેલું હું કીધું, પેલી કઈ ઘટના બને?
બે અંકની હોય.
બે અંકની સંખ્યા.
બે અંકની હોય.
81.
બે અંકની હોય
81ના છેદમાં 90.
તો બે અંકની કેટલી હોય?
81.
81 ના છેદમાં 90.
શરૂઆત ક્યાંથી થાય? 10, 11 થી 90 સુધી હોય.
10 થી 99.
90 સુધી.
તો 11 થી 90 એટલે 80 ને 1 10, તો કુલ કેટલી થઈ?
81.
81 થઈ ને? બે અંકની સંખ્યા કેટલી હોય?
હા, 81.
81. તો હવે એની સંભાવના શું થઈ?
ડાયમંડ 10માં.
81ના છેદમાં 90.
90 90 81.
તો 9 ગુણ્યા 9 81, 9 ગુણ્યા 10 90, તો શું
9ના છેદમાં 10. 9ના છેદમાં 10.
9ના છેદમાં 10.
આવે? 9 ના છેદમાં 10.
10.
હવે બીજું શું કીધી ઘટના?
પૂર્ણ વર્ગ સંખ્યા.
9 સંખ્યાઓ.
પૂર્ણ વર્ગ સંખ્યા.
9ના છેદમાં
પૂર્ણ વર્ગ હોય.
વર્ગ સંખ્યા. એક આવી ગયું. 9 9 9
પૂર્ણ વર્ગ. હવે જો પૂર્ણ વર્ગ કેટલી હોય? કઈ કઈ હોય?
9.
9 9
તો જો એક તો હોય
4 9 16 25.
1
1, પછી 2 નો વર્ગ 4, પછી
2 2.
4
9, પછી 16, પછી 25, પછી 36, પછી 49, પછી 64 ને 81.
49. 64 ને 81.
1 2 3 4 5 6 7 8 ને
9 9.
9.
9, 9 સંખ્યા હોય તો એની સંભાવના શું થાય? પ્રયોગોની કેટલી થઈ? સાનુકૂળ 9 છેદમાં તો 9 દાણ
9 ના છેદમાં 90.
90.
એકના.
હે ને 10 લેવા દેવું.
10.
હા.
તો આ થઈ. હવે દાખલા નંબર
5 વડે વિભાજ્ય. 5 વડે વિભાજ્ય.
5 વડે વિભાજિત. 18 પંચા 90.
ઘટના શું બની?
18. 18.
5 વડે વિભાજ્ય.
5 વડે,
વિભાજ્ય
18, 20.
18 રહી ગયું.
18, 18.
5 વડે વિભાજ્ય તો કઈ કઈ જો 5, 10,
5, 10,
10,
15,
15, 20,
15, 20, 25.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60,
25, 30, 35, 40, 55, 60, 65,
બોલમાં બોલમાં
70, 75,
70, 75,
બોલમાં યુવરાજ.
80, 85, 90.
80, 85, 90.
આ ટોટલ કેટલી સંખ્યા થઈ?
18.
16 પંચાને 18 પંચાને 90. તો આ 18 સંખ્યા કેટલી છે? 18. તો આની સંભાવના કેટલી થઈ?
18ના છેદમાં 1ના છેદમાં 5.
18ના છેદમાં 90. તો 18 પંચા 1ના છેદમાં 5. આ પૂરો દાખલો. તો આનો જવાબ આ રીતે આવે. સમજાણું ને?
હા.
જો આ શું છે? બે અંકની સંખ્યા 81, 81ના છેદમાં કુલ પરિણામ 90, તો 9ના છેદમાં 10. બરોબર? આથી સંક્ષિપ્ત રૂપ કર્યું. અહીંયા પૂર્ણ વર્ગ, પૂર્ણ વર્ગ એટલે જેનું વર્ગમૂળ નીકળે એવી સંખ્યાઓ. તો 9ના છેદમાં 90. બરોબર? 5 વડે વિભાજ્ય. જો એમને મેં ખબર પડી જાય, 90 ભાગ્યા 5 કરો ને તો 18 સંખ્યા એ જે 5 ને શું હોય ગુણિતમાં હોય, 5ના વિભાજનમાં હોય, તો 1ના છેદમાં 5. હવે દાખલા નંબર 19, હું 16, દાખલા નંબર 19, ઓલો બાળક વાળો, બાળકનું હે ને,
16. 19. ના, ABCD.
એક બાળક પાસે 6 સપાટી છે. કઈ છે? 6 સપાટી.
6.
આઈ ગયું બાળક.
કઈ 6 સપાટી?
A B C D
A B C D E
A, B, C, D,
A.
D E
E અને એ. તો એમાં શું કીધું? તો કુલ પરિણામ કેટલા આવે?
6.
6.
1ના છેદમાં 3.
બે મળે બરાબર 2ના છેદમાં 6.
તો પેલા જો પેલું શું કીધું? ઘટના શું બની?
એ મળે.
એ મળે, એ મળે એવા કેટલા છે?
2.
2ના છેદમાં 6.
બે બે.
2. તો સંભાવના શું થાય?
2ના છેદમાં 6.
2ના છેદમાં 6.
તો 3 2.
એકના છેદમાં 3.
1ના છેદમાં 3.
1ના છેદમાં 3. બીજું શું કીધું?
બી મળે.
બી મળવાની
ડી મળે.
1ના છેદમાં 6.
1.
બીજી ઘટના શું થઈ?
ડી મળે.
તો પી ઓફ બી બરાબર
1ના
1ના છેદમાં 6.
1ના છેદમાં 6. પૂરો ને? આમાં ક્યાં કઈ નવું છે?
નથી.
સંભાવનાનું સૂત્ર લખવાનું, એ તો પેટર્ન જ.
21.
આ તો આપણે સીધે સીધા જવાબ એમ સમજાણું. હવે દાખલા નંબર 21 મો છેલ્લો દાખલો હે, હજી તો હે એમ તો ઘણું.
20 ચોકડી.
પછી બસ છેલ્લો.
દાખલા નંબર 21.
21.
જો કાંઈ નવું નથી, હમણાં આવ્યો ને એવો જ દાખલો હે. જો દાખલા નંબર 1, તમને હું કીધું? એક પેન 144, કુલ જથ્થો કેટલો?
144.
144.
તો કુલ કેટલા?
144.
144.
એમાં શું કીધું?
20 ખામી 20.
ખામીયુક્ત કેટલી? તો સારી કેટલી?
124.
ખામી રહી. તો આમાંથી બાદ કરો 124. હવે હું કીધું તો તેમાંથી દુકાનદાર જો નૂરી પેન ખરીદે એની સંભાવના કેટલી? બરોબર? તો તે યાદચ્છિક રીતે તો પેલું જો નૂરી પેન ક્યારે ખરીદે? નૂરી પેન ક્યારે ખરીદે?
સારી હશે તારે.
જ્યારે સારી હોય ત્યારે. ખામી રહી.
નૂરી પેન ખરીદે તો સારી હોય તો જ ખરીદે ને.
હા, ખરાબ ન કરી દે.
ત્યારે સાનુકૂળ પરિણામ કેટલા આવે?
124. 124.
ઘટના હું બની તો કે નૂરી પેન ખરીદે, બરોબર?
124.
તો સારી પેન હોય તો જ ખરીદે, તો 124. તો સંભાવના શું થાય? તો કે પ્રયત્નો 124 છેદમાં કુલ પરિણામ 144.
44.
તો આના બેના ભાગ ઉડાડવાના, તો હું આવે 62 દુ 124 અને
36 ના છેદમાં 36.
બા
72 દુ 144, 31 દુ 62 ને 36 દુ 72, 31 ચો ના છેદમાં 36, બરોબર.
સાચું થઈ ગયું, થઈ ગયું.
પછી બીજી ઘટના હું કીધું, નૂરી પેન
નહીં કરી
નહીં ખરીદે.
ખામીયુક્ત હશે તો નહીં ખરીદે.
ન ખરીદે, તો બે રીતે થાય, કે ખામીયુક્ત પેન છેદમાં કુલ પરિણામ અથવા P of B bar બરાબર 1 માઇનસ, તો 1 માઇનસ 31 ના છેદમાં
P of B, P of P.
36.
36 એકા 36.
36 એકા માઇનસ 31
36 માઇનસ 31 છેદમાં
31.
છેદમાં, તો કેટલા આવે પરિણામ?
36.
એકના છેદમાં 36.
તો કે 5 ના છેદમાં 36.
હા, પાંચના છેદમાં 36.
36.
રેડી?
બરાબર.
હા.
તો આ રીતે થાય.
હાલો બસ.
હવે 22મો દાખલો, તો કે ઈ ઓલો પાસા વાળો, એમાં 1 ના છેદમાં 36, 2 ના છેદમાં 36, 3 ના છેદમાં 36.
બસ.
ઓલા બધા હવાના.
પછી સિક્કાને સમાન રીતે ઉછાળવામાં આવે.
ત્રણ વાર ઉછાળે.